રસ્તાઓ પાણીમાં ભરાઈ જતા સંપર્ક વિહોણા બન્યા હતા જેમાં ખાસ કરીને ભાભરના ચાત્રા અને જોરવાડા ગામ આજે વરસાદી પાણીનો પ્રવાહ ચાલુ હોવાથી બંધ છે તેમજ જોરવાડા જવાનો રસ્તો પણ બંધ હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે રસ્તો બંધ હોવાના કારણે બીમાર ગામ લોકોને તકલીફ પડી રહી છે ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જતા જુવાર મગફળી એરંડા કપાસનો પાક નિષ્ફળ ગયો છે ખેતરો બેટમાં ફરવા ગયા છે વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જતા કેટલાક કાચા પાકા મકાનો પડી જતાં ઘરવખરી સહિત સમાન પલડી ગયા છે તેમજ ચાર દિવસથી વીજળી બંધ હોવાથી ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય છે ગામ લોકો રાશન સહિત પીવાના પાણી તેમજ ખેતી પાકોને થયેલા નુકસાન બાબતે સર્વે કરીને સહાય આપવા માંગ કરી હતી ગામની તાલુકાના વિકાસ અધિકારી અને મામલતદારની મુલાકાત લઈ સહાય માટે હૈયાધારણ આપવામાં આવી છે ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા આ જોરવાડા ગામે ભારે વરસાદના કારણે કેવી સમસ્યા સર્જાઈ છે પહેલા તો આ બાજુ બ્લોક છે બધા રેક્તા બ્લોક છે ભાભર તાલુકા સંપર્ક વિહોણો આ ગામ છે કોઈ ઇમરજન્સી નો કેસ હોય તો ભાભર જવા માટે કોઈ શક્ય નહીં પાણી આવ્યા ઢોર મરી ગયા બે હાજર પંદર માં સરકારના હાજર રાજ્ય સરકારના મંત્રીઓ સુધી કંઈ બન્યું નથી કાલે પણ આવી ગયા આ થઈ જાય છે તે થઈ જાય છે કશું બન્યું નહીં પીવાના પાણીની મોટી સમસ્યા છે કોઈ લાઈટ કાલે પાંચ દિવસે આવી પણ જે ગામનું ટાંકું ગામનો બોર છે એ બધું પાણીમાં એ પાણી ફૂંકાય દસ પંદર દિવસે પાણી ફૂંકાય છે પછી પીવાનું પાણી અહીં ગામને મળશે ઘરોમાં પાણી અહીંયા હજુ સુધી તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ રાહત કીટ કે કંઈ પણ કોઈ પણ ધારાસભ્ય કે કોઈ મંત્રીશ્રીઓ કંઈ પણ મુલાકાત લેવા આવ્યા નથી આની આ સ્થિતિ છેલ્લે બે હજાર પંદરથી આની જ્યારે જ્યારે વધારે વરસાદ આવે આની આ સ્થિતિ છે પણ હજુ સુધી એનું કાંઈ નિરાકરણ થયું નથી ખેતી પાકોને ને કેવું નુકસાન છે કેટલું પાણી ભરાયું છે ખેતી પાકો માં તો સાહેબ ખેડૂતોને સો સો ટકા નુકસાન છે અને ખેતરો આખે આખે બોટમાં માં ભરાય છે પાણી પાણી સુધી ચારે બાજુ પાણી છે એટલે બઉ નુકસાન છે ખેડૂતોને પાકો માં તો મગફળી છે ખાસ એરેન્ડા અને અમુક જુવાર ને ગવા ને આવું છે પણ ખાસ મગફળી અને એરેન્ડા બધું નુકસાન છે સો સો ટકા ખેડૂતો તંત્ર દ્વારા કાલે આવી કે મામલતદાર સાહેબ પીડીઓ સાહેબ નિર્ણય કીધું કે અમે વળતર રૂપે બધું સહાય સરકાર કરશે પણ હજી સુધી ક્યારે આવે કોઈ નક્કી નથી એનું દેશાઈ સુંડાબેન ઠાકોર ગામ જોરવાડા અમારા ઘરમાં પાણી ભરાયું છે કેડે કેડે કેળે અને બધું પલળી ગયું છે માલ ઢોર બારે બાંધા છે બારે રસોઈ બનાવ બારેસો અને કોઈ કાંઈ જ નહીં ગોધડા પલટી ગયા છે ખાટલા કોઈ હોવા માટે કાંઈ નથી ભાઈ સુવા તારી બધું પલટી ગયું છે કોઈ કાંઈ છે જ નહીં અનાજ નથી અમે બારે રહ્યા છો નિશાળમાં હુઈ રહ્યા છા આડુશી પાડુશી કંથી લાઈન કાધું છે અનાજ બધું પલડી ગયું છે સરકાર દ્વારા સરકાર દ્વારા કોઈ સહાય હોય તો મને આપી શકો તમે અત્યારે કોઈ રેશન કીટ કે એવું કઈ મળ્યું ખરી તમને એવું તો કશું જ મળ્યું નહીં કેટલું નુકસાન નુકસાન નો તો કોઈ ભાર જ નહી નુકસાન જ છે પાણી અત્યારે હજી ભરેલું જ છે થોડોક